અમરેલી જિલ્લાના જાફરાબાદમાં ટાઉન પોલીસ દ્વારા રક્તદાન કેમ્પ આયોજન કરવામાં આવ્યો હતો. સંભારણ દિવસ નિમિત્તે જાફરાબાદ ટાઉન પોલીસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ નગરપાલિકા ટાઉન હોલ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પીઆઈ જે જે આર ભાજકન સાહેબ તેમજ મામલતદાર લકુમ સાહેબ, જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ, ધારાસભ્ય હીરાભાઈના દીકરા ભાવેશભાઈ, નગરપાલિકાના પ્રમુખના પ્રતિનિધિ પ્રફુલભાઈ બારૈયા, કોળી સમાજના આગેવાન મનહરભાઈ બારૈયા, નગરપાલિકાના ચેરમેન કનૈયાલાલ સોલંકી તેમજ નગરપાલિકાના માજી ચેરમેન નારણભાઈ ભામણિયાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમાં જાફરાબાદ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વેપારી, ખાનગી વ્યવસ્થા, પોલીસ સ્ટોપ, એચઆરડીના જવાનો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.
અમરેલી પોલીસ તથા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પોલીસ સંભારણા દિવસ નિમિત્તે આજે જાફરાબાદ ટાઉન પોલીસ દ્વારા ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આજે આ આયોજનની અંદર અ, જાફરાબાદના તમામ રાજકીય આગેવાનો તેમજ તમામ સંસ્થાઓ, ઔદ્યોગિક સંસ્થાઓ, તમામ મંડળો તમામ સાથે મળી અને બહોળી સંખ્યાની અંદર બધા એકઠા થઈ અને બ્લડ ડોનેશન કેમ્પની અંદર ભાગ લીધો છે અને હાલ પણ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે. બહુ સારો પ્રતિસાદ તમામ સંસ્થાઓ તરફથી મળેલો છે અને તમામ જાફરાબાદની તમામ જનતાનો એ બાબતે હું આભાર માનું છું.